નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો અને વિવિધ બીચ ઉપર પ્રવાસનને પ્રોત્સાહન આપવાના હેતુ સાથે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તારીખ બાવીસમી ડિસેમ્બર સુધી સુવાલી બીચ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી છે, જેને વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખુલ્લો મુકાયો હતો. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત એ કુદરતી સંપદાઓથી ભરેલું છે અને ગુજરાત પાસે સૌથી લાંબો સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો છે. આ દરિયાકાંઠાને રમણીય પ્રવાસન સ્થળ તરીકે વિકસિત કરવા માટે રાજ્ય સરકાર કાર્યરત છે. એટલું જ નહીં, પરંતુ કુદરતી સુંદરતાથી ભરપૂર અનેક નાના નાના બીચોનો પણ વિકાસ કરવામાં આવી રહ્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એમ પણ જણાવ્યું હતું કે સ્વસહાય જૂથો, સખી મંડળની બહેનો પોતાની હસ્તકલા અને ગૃહ ઉદ્યોગની ચીજવસ્તુઓ વેચીને આત્મનિર્ભર બની શકે એ દિશામાં પણ ગુજરાત સરકાર દ્વારા પ્રયત્નો કરાઈ રહ્યા છે. વનમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સુવાલીના દરિયા કિનારે લોકો આવીને સૌંદર્યનો લાવો લઈ શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અઠ્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે રોડ રસ્તા, વીજળી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત નજીક આવેલો સુવાલી બીચ એ કુદરતી સૌંદર્ય, સાંસ્કૃતિક સમૃદ્ધિ અને વિવિધતાઓથી ભરેલો બીચ છે. અહીંની સ્વચ્છતા પણ ઉડીને આંખે વળગે એવી છે અને સુવાલીમાં મિની ગોવાની ઝલક મળે છે. આ બીચ ફેસ્ટિવલમાં પ્રખ્યાત લોકગાયિકા કિંજલ દવેએ સમારોહમાં ગીત સંગીતની રમઝટ બોલાવીને શ્રોતાઓને ડોલાવ્યા હતા. સંગીત વૃંદના સંગીતના તાલે સુરતીઓ તો થિરક્યા હતા, તો કિંજલ દવેએ વિવિધ લોકગીતો, પ્રાચીન અને અર્વાચીન ગીતો ગાઈને તમામને સંગીતમાં રસતરબોળ કર્યા હતા.
સુવાલી બીચ ફેસ્ટિવલમાં પ્રવાસીઓને આકર્ષવા માટે બીચ સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓમાં બીચ વોલીબોલ, દોરડા ખેંચ, કાઇટ્સ, ઊંટ સવારી, કમાન્ડો નેટ જેવી વિવિધ રમતોનું પણ આયોજન કરાયું છે. તો સાહસના શોખીનો માટે અહીં એડવેન્ચરસ સ્પોર્ટ્સનું પણ આયોજન છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.